વડોદરામાં 15 સપ્ટેમ્બરથી ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત. 15 સપ્ટેમ્બરથી પોલીસ ચલાવશે હેલ્મેટ ડ્રાઈવ. 100% ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ પહેરે તેવો પોલીસનો પ્રયાસ રહેશે. રાહવીર યોજના અને હેલ્મેટ જનજાગૃતિ અભિયાન કાર્યક્રમમાં પોલીસ કમિશનરની જાહેરાત. હેલ્મેટ પહેરવાના અને નિયમોનું પાલન કરાવવાની શપથ લેવડાવી. હેલ્મેટ ન પહેરનારની કોઈ રાજકીય ભલામણ ન ચલાવતા. લોકોએ રાજકીય ભલામણ નહીં પણ હેલ્મેટ પહેરવાની જરૂર છે.
સમગ્ર રાજ્યમાં હેલ્મેટ અંગેનો નિયમ તો અમલમાં છે, પરંતુ વડોદરા શહેરમાં જે મોટરસાયકલિસ્ટ દ્વારા આનું હેલ્મેટનું યુસેજ આપણે ધ્યાન ઉપર આવ્યું છે કે ઓછું છે. આપણા આ સંખ્યાને વધારીને લગભગ 100%ની નજદીક આ હેલ્મેટ લોકો પહેરતા થાય એ માટે આ એક ઇનિશિયેટિવ છે. આપણે આજે ઘોષણા કરી છે કે 15 સપ્ટેમ્બર 2025થી આપણા ઝીરો ટોલરન્સ અપ્રોચથી હેલ્મેટનું નિયમનું પાલન એન્ફોર્સમેન્ટ કરવામાં આવશે. તે પહેલા આપણે સમગ્ર શહેરવાસીને આપણે અપીલ છે, આજે તમારા પાસે હેલ્મેટ હોય તો આજથી જ આનો ઉપયોગ કરવાનો શરૂ.
આજે એક જનપ્રતિનિધિ તરીકે સૌથી પહેલા તો મેં જ એ અપીલ કરી છે કે ક્યારેય આપ હેલ્મેટ જેવા કારણોથી આપ ક્યારેય આપને દંડ કરવામાં આવે તો એના માટે કોઈ રાજકીય ભલામણ નહીં, પરંતુ નૈતિકતા સમજી અને પોતે આ બાબતે હેલ્મેટ પહેરી અને આપણે સૌએ રાખવાનું છે.